રસદણના માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવમાં સ્ટીલ અને હાર્ડવેરનો સામાન મળી જાય તો જી હા હું વાત કરી રહ્યો છું એસ કે સ્ટીલ એન્ડ હાર્ડવેરની અહીંયા તમને લોખંડની તમામ આઈટમ એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે જેમાં તમને ટ્રેક્ટરની લારી તેમજ ફ્રેશર બનાવવા માટેની લોખંડની પ્લેટ ગેલ્વેનાઇઝ શીટ એંગલ પટ્ટી પટ્ટા ચેનલ એચઆર પ્લેટ અને સીઆરસી શીટ અને ગેલ્વેનાઇઝ શીટ પણ મળશે અહીંયા તમને એપોલો કંપનીની ગેલ્વેનાઇઝ પાઇપ અને એમએસ કાળો પાઇપ પણ મળશે ટાટા જિંદાલ એસઆર જેવી સારી સારી કંપનીના શેડ બનાવવાના પતરા પણ મળશે મળશે સિમેન્ટના પત્ર મળશે અને એ પણ રામકો કંપનીના બિલ્ડીંગ માટે એમટી નું લોખંડ મળશે તેમજ બિલ્ડિંગ તમામ સાધન સામગ્રી એકદમ મળી જશે સિમેન્ટ સિમેન્ટ બિરલા તેમજ બિલ્ડિંગ લગતી તમામ સાધન સામગ્રી અહિયાં દેખાતા અલગ અલગ સાઇઝ ના તમામ પ્રકારના પાઇપ માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવ માં મળી જવાના છે અહિયાં દેખાતી થ્રેસર બનાવવા માટે ગેલવે નાઇઝ ની સીટ પણ મળશે જો તમારે થ્રેસર તેમજ ટ્રેક્ટર ની લારી બનાવવા માટેની સાધન સામગ્રી લેવી હોય ને તો એકવાર અહિયાં નો સંપર્ક અવશ્ય કરજો ભાવતાલમાં ઘણો ફેર પડશે એટલું જ નહીં અહીંયા તમને એશિયન પેન્ટ બર્જર તેમજ બિરલા ઉપર પેન્ટ પણ મળી જશે પ્લસ હાર્ડવેરને લગતી તમામ સાધન સામગ્રી અહીંયા મળશે એસ્કે સ્ટીલની મેઇન બ્રાન્ચ બોનલમાં છે અને સાપરમાં તેમનું પત્રાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે જ્યાં તમને તમામ કંપનીના પત્રા મળી જશે અથવા તો અહીંયાથી તમે ઓર્ડર લખાવીને પણ મંગાવી શકો છો અને વધારે માહિતી મેળવવી હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો અને એડ્રેસની વાત કરીએ તો જસદન આટકોટ રોડ પર જ રાધે થ્રેસરની બાજુમાં આવેલું છે અહીંયા તમે આવશો એટલે હાઇવે પર જ તમને એસ કે નું મોટું બોર્ડ જોવા મળી જશે